નમસ્તે મિત્રો, કેમ છો બધા? મજામાં ને? તમારું બધાનું સ્વાગત છે મારી youtube channel Ritesh Khatri ઓફિશિયલમાં. હું છું Ritesh Khatri અને આ છે મારી youtube channel Ritesh Khatri official. આજે આપણે આ વિડીયોમાં જોવાના છીએ ધોરણ સાત, વિષય ગણિત, પ્રકરણ સાત, રાશિઓની તુલનાનો ભાગ નંબર બે. ભાગ નંબર બે ની અંદર આપણે ટકાનું અપૂર્ણાંક અને દશાંશમાં રૂપાંતર કરવાના શીખ્યા શીખવાના છીએ, તેના ઉદાહરણ ગણવાના છીએ અને પ્રયત્ન કરવાના દાખલા ગણવાના છીએ. માટે મારી વિનંતી છે, તમે આ વિડીયોને સંપૂર્ણ જોજો. જો વિડીયો સંપૂર્ણ જોશો તમને અપૂર્ણાંક વિશે પૂરતી માહિતી મળશે, ટકા વિશે પૂરતી માહિતી મળશે, દશાંશ સંખ્યા વિશે પૂરતી માહિતી મળશે અને તેના દાખલા કેવી રીતે ગણવા, પરીક્ષામાં પૂછાય તો તમે કેવી રીતે ગણી શકો અને સહેલાઈથી કેવી રીતે જવાબ લાવી શકો, સારા માર્ક લાવ કેવી રીતે લાવી શકો, તે બધું આ વિડીયોમાં તમને શીખવા મળશે. તો વિડીયોને સંપૂર્ણ જોવા વિનંતી છે અને વિડીયો ગમે તો લાઈક કરજો, તમારા મિત્રોને શેર કરજો અને મારી youtube channel Ritesh Khatri ઓફિશિયલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી મારા આવનારા વિડીયોના નોટિફિકેશન તમને મળી રહે અને મને પણ નવા વિડીયો બનાવવાનું પ્રોત્સાહન મળ્યું રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વિડીયો, પ્રકરણ સાત, રાશિઓની તુલનાનો ભાગ નંબર બે. તો શરૂઆત કરીએ પહેલા ટોપિકથી. આજનો ટોપિક છે ટકાનું અપૂર્ણાંક અને દશાંશ સંખ્યામાં રૂપાંતર. તો અહીંયા આપણને ટકા આપ્યા છે, અલગ અલગ ટકા છે, એક ટકા, દસ ટકા, પચીસ ટકા, પચાસ ટકા, નેવું ટકા, એકસો પચીસ ટકા, બસો પચાસ ટકા. એનું અપૂર્ણાંક અને દશાંશમાં રૂપાંતર કેવી રીતે થાય તે આજે સમજવાનું છે. ખૂબ જ સરળ છે, સહેલાઈથી આવડી જાય એવું છે, માત્ર થોડીક ધ્યાન રાખવાની જરૂર છે અને તમે બરોબર સમજશો, તમારા જે ખ્યાલ છે ટકા અને અપૂર્ણાંક વિશેના એ ખ્યાલ તમે ક્લિયર કરશો, તમને પરીક્ષામાં કોઈ પણ દાખલામાં ક્યાંય કોઈ તકલીફ પડશે નહીં. તો ચાલો શરૂ કરીએ આજનો આ વિડીયો. એની અંદર શરૂઆત છે કે ટકાને અપૂર્ણાંકમાં કેવી રીતે ફેરવાય. તો અહીંયા વાત છે કે એક ટકા. હવે જ્યારે ટકા આપ્યું છે, ટકાનું નિશાન નીકળી જાય એટલે નીચે આવી જાય સો, તો અપૂર્ણાંકમાં થશે એક ભાગ્યા સો. એવી રીતે પહેલા અપૂર્ણાંક જોઈ લઈએ, પછી દશાંશમાં જઈએ. દસ ટકાનું થશે દસ ભાગ્યા સો, પચીસ ટકાનું થશે પચીસ ભાગ્યા સો, પચાસ ટકાનું થશે પચાસ ભાગ્યા સો, નેવું ટકાનું થશે નેવું ભાગ્યા સો, એકસો પચીસ ટકાનું થશે એકસો પચીસ ભાગ્યા સો અને બસો પચાસ થશે બસો પચાસ ભાગ્યા સો. તો મિત્રો ખૂબ જ સરળ છે, ટકાનું ચિહ્ન કાઢો એટલે છેદમાં સો આવી જાય. તો આ થઈ ગઈ અપૂર્ણાંકની વાત. હવે દશાંશ સંખ્યામાં દશાંશ ચિહ્ન મૂકવું છે, છેદમાં સો છે, તો દશાંશ ચિહ્ન ડાબી બાજુ બે પોઈન્ટ આગળ જાય, તો અહીંથી પોઈન્ટ આગળ જાય એક. હવે આગળ કોઈ જગ્યા છે નહીં, તો આપણે શું મૂકીશું? જીરો. દશાંશ ચિહ્ન ક્યાં ગયું? અહીંથી બે ડગલા આગળ ગયું, એક અને બે. કેમ બે ગયું? છેદમાં સો હતા, તો દસ હોય તો એક ડગલું ડાબી બાજુ જાય, સો હોય તો બે જાય, હજાર હોય તો ત્રણ જાય. એમ સહેલાઈથી આપણે ભાગાકાર કરી શકાય. તો આગળ પોઈન્ટ દશાંશ ચિહ્નની આગળ કંઈ નથી, માટે આગળ શું મૂકીશું? જીરો. જવાબ આવશે ઝીરો પોઈન્ટ ઝીરો એક. અહીંયા દસ છે, તો દસ અહીંથી ખસો, એક બે આવી ગયું, આગળ કઈ નથી માટે મુકાય જીરો. અહીંયા મૂકીએ એક બે, કઈ નથી માટે મુકાય જીરો. એક બે, કઈ નથી માટે મુકાય જીરો. એક બે. હમ તો જો મિત્રો જવાબ ઝીરો પોઈન્ટ ઝીરો એક, ઝીરો પોઈન્ટ દસ, ઝીરો પોઈન્ટ પચીસ, ઝીરો પોઈન્ટ પચાસ, ઝીરો પોઈન્ટ નેવું. હવે એકસો પચીસ છે, એકસો પચીસમાં પોઈન્ટ ખસાડો, અહીંથી ગણો એક અને બે, તો શું આવશે? એક પોઈન્ટ પચીસ. અહીંયા આગળ એક છે માટે ઝીરો મુકાશે નહીં. એવી જ રીતે બસો પચાસમાં થશે બે પોઈન્ટ પચાસ. તો મિત્રો આ રીતે સરળતાથી ટકાને અપૂર્ણાંક અને દશાંશ સંખ્યાઓમાં ફેરવી શકાય છે. હજી વધુ જોવાનું છે, તેના વિશે વધુ સમજ મેળવવાની છે, માટે જોતા રહો મારો વિડીયો. આભાર. નમસ્તે મિત્રો, હવે જોઈએ તમામ ભાગ એકઠા થઈને પૂર્ણ બનાવે. તો સમજ એની શું છે, આપણે જોઈએ કે તમામ ભાગ કેવી રીતે એકઠા બનાવે. તો અહીંયા વાત ટકાની કરવામાં આવી છે કે ટકા જ્યારે અલગ અલગ કોઈ વસ્તુની વાત કરવામાં આવે ને ટકા ભેગા કરવામાં આવે તો સંપૂર્ણ ભાગ બને, તો એ સંપૂર્ણ ભાગ એ સો ટકા હોય છે અને આપણે એ રીતે ગણતરી કરીએ છીએ અને પછી સોના આધારે અલગ અલગ ટકાની ગણતરી કરી શકાય છે. તો સમજીએ અહીંયા કે રંગીન ટાઇલ્સના ઉદાહરણમાં આપણે જોયું કે હવામાં રહેલા વાયુ માટે આપણે શોધ્યું કે જ્યારે ટકાનો સરવાળો કરીએ ત્યારે આપણને સો મળે છે. બધા ભાગો જો એક સાથે ઉમેરવામાં આવે તો પૂર્ણ અથવા સો ટકા મળે છે. તો અહીંયા એક વર્તુળની વાત કરીએ કે વર્તુળની અંદર ચાર ભાગ છે અને ચારે ભાગ ભેગા થાય ત્યારે વર્તુળ બને, એટલે કે પૂર્ણ બને છે, અથવા આપણે એને સો ટકા લઈએ છીએ. ટકાની ગણતરી સો એ કરવામાં આવે છે અને એના આધારે કોઈ પણ સંખ્યાનો સરવાળો તો કરી શકાય છે. તેથી જો આપણે એક ભાગ આપવામાં આવે તો આપણને બીજો ભાગ સરળતાથી મળી શકે છે, કે આપણને ખબર છે કુલ ભાગ સો ટકા થાય, એક ભાગ હોય તો આપણે બીજો ભાગ શોધી શકાય છે. ધારો કે કુલ વિદ્યાર્થીઓમાંથી ત્રીસ ટકા છોકરાઓ છે. હવે આપણને એવું કીધું કે જેટલા વિદ્યાર્થીઓ એમાં ત્રીસ ટકા છોકરાઓ છે, તો આપણે એવું ધારી શકીએ કે એનો મતલબ એવું થાય વર્ગમાં સો છોકરા હોય, વર્ગમાં સો છોકરા હશે તો ત્રીસ છોકરા, એટલે સોરી વર્ગમાં કુલ સો વિદ્યાર્થીઓ હશે તો છોકરાઓની સંખ્યા ત્રીસ હશે અને બાકીની છોકરીઓ હશે. ત્રીસ ટકાનો મતલબ શું થાય? સો માંથી ત્રીસ, એટલે કે સો વિદ્યાર્થીઓમાંથી ત્રીસ વિદ્યાર્થી છોકરાઓ છે, તો બાકીની જે સિત્તેર વધ્યા એ કોણ હશે? છોકરીઓ હશે. તો છોકરીઓના ટકા કેવી રીતે શોધાય? છોકરીઓના ટકા બરાબર સો ટકા ઓછા ત્રીસ ટકા, સો માંથી ત્રીસ જાય તો સિત્તેર ટકા વધે. આનો મતલબ એવું થાય, જો સો વિદ્યાર્થીઓ હોય તો છોકરીઓની સંખ્યા સિત્તેર હશે. અને આના આધારે આપણે કોઈ પણ સંખ્યા હોય તો એ શોધી શકાય છે. આ સોના આધારે આપણને માર ટકા જે આપ્યું છે એનો મતલબ સોના આધારે છે, અને એના આધારે કોઈ પણ સંખ્યા હોય તો આપણે સરળતાથી ગણતરી કરીને શોધી શકાય છે. હવે તેના થોડાક ઉદાહરણ જોઈએ, હજી વધુ સમજીએ ટકાને તો વધુ સમજ પડશે કે પરીક્ષામાં કેવી રીતે પૂછાય, તો જવાબ કેવી રીતે આપવો. તો તે માટે જોતા રહો મારો વિડીયો. આભાર. નમસ્તે મિત્રો, હવે જોઈએ પ્રયત્ન કરોના દાખલા કે તમામ ભાગ એકઠા થઈને પૂર્ણ બનાવે તેમાં પ્રયત્ન કરોના દાખલા જોઈએ કે કેવી રીતે પૂર્ણ બનાવે છે, કેવી રીતે સો ટકા વડે ગણાય છે અને તેના દાખલા પૂછાય તો કેવી રીતે ગણી શકાય. તો જોઈએ નંબર એક, પ્રયત્ન કરો. એની અંદર છે ચાર દાખલા છે, એમાં ટકા આપેલા છે. પાંત્રીસ ટકા વત્તા ખાલી જગ્યા ટકા બરાબર સો ટકા. તો પાંત્રીસ ટકામાં કેટલા ટકા ઉમેરવામાં આવે તો સો ટકા બને? તો આપણે સરવાળો કરીએ, પાંત્રીસ વત્તા પાસઠ એટલે થશે સો ટકા. પાંત્રીસ ટકા વત્તા પાસઠ ટકા થાય સો ટકા. ચોસઠ ટકા વત્તા વીસ ટકા વત્તા ખાલી જગ્યા બરાબર સો ટકા. તો ચોસઠ અને વીસ સરવાળો કરીએ આપણે તો ચોસઠ વત્તા વીસ એટલે થશે ચોર્યાસી ટકા. અને ચોર્યાસી માં કેટલા ઉમેરવામાં આવે તો સો ટકા થાય, તો થશે સોળ ટકા. સોળ ટકા ઉમેરો અંદર તો આપણને સો ટકા મળી જાય. ત્રીજું છે કે પિસ્તાલીસ ટકા બરાબર સો ટકા ઓછા ખાલી જગ્યા. સો માંથી કેટલા બાદ કરીશું તો પિસ્તાલીસ ટકા આવશે? તો સો માંથી પંચાવન ટકા બાદ કરીશું આપણે તો આપણને પિસ્તાલીસ ટકા મળશે. અને ચોથું છે સિત્તેર ટકા બરાબર ખાલી જગ્યા ઓછા ત્રીસ ટકા. તો ત્રીસ ટકા લાવવા છે એટલે મતલબ સિત્તેર ટકા લાવવા છે તો કઈ સંખ્યામાંથી ત્રીસ બાદ કરીશું તો આપણને સિત્તેર મળશે. તો સો માંથી ત્રીસ ટકા બાદ કરીએ તો આપણને ત્રીસ ટકા મળે, સિત્તેર ટકા મળે. માટે કહી શકાય કે સિત્તેર ટકા બરાબર સો ટકા ઓછા ત્રીસ ટકા. જોઈએ બીજો દાખલો. જો વર્ગના પાસઠ ટકા વિદ્યાર્થીઓ પાસે સાયકલ હોય તો વર્ગના કેટલા ટકા વિદ્યાર્થીઓ પાસે સાયકલ નથી? તો આપણે લખી શકીએ કે સાયકલ નથી તેવા વિદ્યાર્થીઓના ટકા બરાબર સો ટકા ઓછા કેટલા પાસે છે? પાસઠ ટકા પાસે છે. તો કેટલા પાસે નથી? સો માંથી બાદ કરીએ તો જવાબ મળે આપણને પાંત્રીસ ટકા. આમ કહી શકાય કે પાંત્રીસ ટકા વિદ્યાર્થીઓ પાસે સાયકલ નથી. ત્રીજો પ્રશ્ન, આપણી પાસે સફરજન, નારંગી અને કેરીથી ભરેલી ટોપલી છે. જો પચાસ ટકા સફરજન, ત્રીસ ટકા નારંગી હોય તો કેટલા ટકા કેરી હોય? તો આપણે જવાબ લખી શકીએ, કેરીના ટકા બરાબર સો ટકા ઓછા સફરજનના ટકા ઓછા નારંગીના ટકા. સો ટકામાં, કારણ કે ત્રણે ત્રણ વસ્તુ ભેગી થાય ત્યારે સો ટકા થાય છે. તો સફરજન અને નારંગીના ટકા બાદ કરીશું તો આપણને કેરીના ટકા મળી જશે. તો સો ટકા ઓછા પચાસ ટકા ઓછા ત્રીસ ટકા. તો મિત્રો સો માંથી પચાસ જાય તો પચાસ વધે અને પચાસ માંથી ત્રીસ જાય તો વીસ વધે. તો આમ કહી શકાય કે કેરીના વીસ ટકા હશે. તો મિત્રો આ રીતે પ્રયત્ન કરવાના દાખલા ગણી શકાય છે અને સ્વાધ્યાયના દાખલા પણ આ રીતે આપણે ગણવાના છે. તો તે માટે જોતા રહો મારો વિડીયો. આભાર. નમસ્તે મિત્રો, હવે જોઈએ અંદાજિત કિંમત સાથે ગમ્મત. અંદાજિત કિંમતનો કેવી રીતે આપણે શોધી શકાય, અપૂર્ણાંક કેવી રીતે શોધી શકાય અને ટકા કેવી રીતે શોધી શકાય તે સમજીએ. ઉદાહરણ નંબર પાંચ, દર્શાવેલ આકૃતિમાં છાંયાંકિત ભાગ કેટલા ટકા છે? તો અહીંયા તમે આકૃતિ જોઈ શકો છો. આકૃતિમાં એક, બે ને ત્રણ ચોરસ છે. એમાં એક આખા ચોરસ કોરું છે, બીજું ચોરસ રંગીન છે અને ત્રીજા ચોરસમાં અડધો ભાગ છાંયાંકિત છે, અડધો ભાગ કોરો છે. તો આપણે એમ કહી શકાય કે જેટલો ભાગ છે એમાંથી અડધો ભાગ કોરો છે અને અડધો ભાગ છાંયાંકિત છે. તો સૌપ્રથમ આપણે છાંયાંકિત ભાગનો અપૂર્ણાંક શોધીશું. આ અપૂર્ણાંક પરથી છાંયાંકિત ભાગના ટકા શોધીશું. તો તમે જોઈ શકો છો કે આકૃતિનો અડધો ભાગ એ છાંયાંકિત ભાગ છે, કારણ કે એક આખું કોરું છે, એક છાંયાંકિત છે, એટલે સરખું થઈ ગયું. અહીંયા અડધું અડધું એટલે સરખું થઈ ગયું. કુલ ત્રણનો અડધો ભાગ એટલે કે દોઢ ભાગ જે છે એ છાંયાંકિત છે ને બાકીનો ભાગ છાંયાંકિત નથી. તો અડધો ભાગ છાંયાંકિત છે, તો આપણે કહી શકાય કે ટકા એક દુત્યાંશ ગુણ્યા સો ટકા, તો સો એકા સો, સો ભાગ્યા બે ટકા, સો ભાગ્યા બે એટલે પચાસ ટકા. તો પચાસ ટકા આકૃતિ છાંયાંકિત છે. આના આધારે કહી શકાય કે જે આકૃતિનો જેટલો ભાગ છે એનો પચાસ ટકા છાંયાંકિત છે અને પચાસ ટકા છાંયાંકિત નથી. તો આ થઈ ગઈ વાત ઉદાહરણની. હવે થોડાક ટકા વિશે થોડુંક વધુ સમજીએ અને તેના થોડાક દાખલા ગણીએ. તો તે માટે જોતા રહો મારો વિડીયો. આભાર.
નમસ્તે મિત્રો, હવે જોઈએ ટકાનો ઉપયોગ. સૌથી પહેલા ટકાનો ઉપયોગ કરતા પહેલા આપણે એનું અર્થઘટન સમજી લઈએ અને પછી ટકાનો ઉપયોગ કરીએ. તો ટકાનું અર્થઘટન, ટકાને કેવી રીતે સમજીએ, કેવી રીતે સમજાય, થોડીક સમજ અહીં આપી છે, તમે શાંતિથી જુઓ. આપણે જોયું કે ટકા સરખામણી કરવામાં મદદરૂપ થાય છે. આપણે પહેલા નીચેના વિધાનોનો અર્થ સમજીએ. રવિ એની પાંચ ટકા કમાણી બચાવે છે. મીરાના ડ્રેસનો વીસ ટકા ભાગ વાદળી છે. રેખાને દરેક પુસ્તકના વેચાણ પર દસ ટકા નફો મળે છે. તો ઉપરના વિધાન પરથી શું અનુમાન કરી શકાય? અહીંયા પાંચ ટકા એટલે કે પાંચ ટકાનો મતલબ શું થયો? સો માંથી પાંચ ભાગ અથવા પાંચ ભાગ્યા સો. એનો મતલબ એવો કે પાંચ ટકાનો મતલબ એટલે કે સો નો પાંચમો ભાગ. એનો મતલબ એવો થાય કે રવિ એની કમાણીના દર સો રૂપિયામાંથી પાંચ રૂપિયા બચાવે છે. જેટલી કમાણી છે એમાં સો એ પાંચ, એમ જેટલી કમાણી થતી હોય એટલા એ ગુણ્યા પાંચ એટલે એટલા રૂપિયા બચાવે છે. મીરાના ડ્રેસનો કુલ ભાગ સો હોય, અહીંયા ડ્રેસનો વીસ ટકા ભાગ વાદળી છે. કુલ રંગની વાત કરીએ, કુલ રંગ સો ટકા રંગ ગણતા હોય, કુલ રંગ સો હોય તો વીસમો ભાગ વાદળી રંગ છે. અને ત્રીજું, રેખાને દરેક પુસ્તકના વેચાણ પર દસ ટકા નફો મળે છે. તો કે પુસ્તકની કિંમત જો સો રૂપિયા હોય તો તેના દસ ટકા એટલે કે દસ રૂપિયા નફો મળે છે. આના આધારે આપણે જેટલા પુસ્તક વેચાય એના આધારે કેટલો નફો મળે તેની ગણતરી કરી શકાય. તો આ થઈ ગઈ વાત અર્થઘટનની. હવે તેના દાખલા ગણીએ, તેના દાખલાઓ સમજીએ, કેવી રીતે દાખલા ગણવા, કેવી રીતે તેનો જવાબ મેળવવો. તો તે માટે જોતા રહો મારો વિડીયો. આભાર. નમસ્તે મિત્રો, હવે જોઈએ ટકાનું કેટલામાં રૂપાંતરણ. તો એક દાખલાના આધારે ટકાનું કેટલામાં રૂપાંતરણ કરતા શીખીએ. ઉદાહરણ નંબર છ, ચાલીસ બાળકોનું સર્વેક્ષણ દર્શાવે છે કે તેમાંથી પચીસ ટકા બાળકોને ફૂટબોલ રમવું ગમે છે. તો કેટલા બાળકોને ફૂટબોલ રમવું ગમે છે? તો આપણે આ દાખલો ગણવાનો છે અને આના આધારે ગણતરી કરવાની છે. તો અહીં બાળકોની કુલ સંખ્યા છે ચાલીસ, તેમાંથી પચીસ ટકા બાળકોને ફૂટબોલ રમવું ગમે છે. અહીંયા બે રીત છે, એક અરુણની રીત છે, એક મીનાની રીત. અહીંયા બે વિદ્યાર્થી આપ્યા છે, બે વિદ્યાર્થી અલગ અલગ રીતે દાખલો ગણે છે. આપણે બંને રીત શીખવાની છે અને પરીક્ષામાં જે રીત આપણને સહેલી લાગે એ રીતે આપણે દાખલો ગણવાનો છે. તો ચલો પહેલા જોઈએ અરુણની રીત કે પચીસ ટકા બાળકોને ફૂટબોલ રમવું ગમે છે. આનો મતલબ સો બાળકોમાંથી ફૂટબોલ રમતા બાળકોની સંખ્યા બરાબર પચીસ. પચીસ ટકાનો મતલબ સો એ પચીસ, તો સો એ પચીસ હોય તો ચાલીસ બાળકોમાંથી ફૂટબોલ રમતા બાળકોની સંખ્યા કેટલી? તો અહીંયા શું થશે મિત્રો? ચોકડી ગુણાકાર થશે, બરાબરની સામે છે એ તો પચીસ એમના એમ રહેશે, પણ જમણી બાજુ જે જમણી બાજુ વાળા જે છે પચીસ એ એને કશું થાય નહીં, પણ જે ડાબી બાજુથી જે સામેની બાજુ જાય એમાં સો ઉપર ગુણાકારમાં છે, નીચે જાય તો ભાગાકારમાં આવે, અને ચાલીસ નીચે ભાગાકારમાં છે, સામે જાય તો ગુણાકારમાં આવે, તો સો ગુણ્યા ચાલીસ આમ થશે. હવે આપણે મિત્રો ઉપર નીચે છેદ ઉડાડવાનો છે કે પચીસ ચોક સો, તો શું વધ્યું મિત્રો? ચાલીસ ભાગ્યા ચાર, અને ચાલીસ ભાગ્યા ચાર કરો, ચાર દાન ચાલીસ, તો જવાબ આવે દસ વિદ્યાર્થીઓ. તો મિત્રો આ રીતે દાખલો ગણી શકાય. દસ વિદ્યાર્થીઓ ખૂબ સહેલું છે, સરળ રીત છે. આ થઈ ગઈ એક રીત. હવે બીજી રીત સમજીએ કે બીજી રીતે દાખલો ગણવો હોય તો કેવી રીતે ગણી શકાય. અહીંયા વાત આપી છે કે કુલ વિદ્યાર્થી કુલ બાળકોની સંખ્યા છે ચાલીસ, પચીસ ટકાને ફૂટબોલ રમવું ગમે છે, તો લખી શકાય ચાલીસ ના પચીસ ટકા ને ફૂટબોલ રમવું ગમે છે, તો ચાલીસ ના પચીસ ટકા પચીસ ટકા કેટલા થાય? અહીંયા જુઓ શું થાય, ચાલીસ ના પચીસ ટકા. હવે ના આવે, નાની જગ્યાએ શું લખાય? ગુણાકાર. ચાલીસ ગુણ્યા પચીસ ટકા, ટકાનું ચિહ્ન નીકળી જાય તો નીચે આવે સો. ચાલો મિત્રો ઉડાડી દઈએ, પચીસ ચોક સો, તો વધે ચાલીસ ભાગ્યા ચાર, અને ચાલીસ ભાગ્યા ચાર કરો તો આવે દસ. દસ વિદ્યાર્થીઓ. જવાબ મળે દસ વિદ્યાર્થીઓને ફૂટબોલ રમવું ગમે છે. તો આ થઈ ગઈ વાત ઉદાહરણ નંબર છ ની, અને આના આધારે પ્રયત્ન કરવાના દાખલા ગણવાના છે અને તેના આધારે આપણે સમજવાનું છે કે ટકાનું અર્થઘટન કરી કેટલામાં રૂપાંતર કેવી રીતે કરી શકાય છે. તો તે માટે જોતા રહો મારો વિડીયો. આભાર. નમસ્તે મિત્રો, હવે જોઈએ પ્રયત્ન કરોના દાખલા. નંબર એક, ઉકેલ મેળવો. અહીંયા ત્રણ દાખલા આપે છે, આપણે ખૂબ જ સહેલાઈથી ઉકેલ મેળવવાનો છે. નંબર એ એકસો ચોસઠ ના પચાસ ટકા, નંબર બી બાર ના પંચોતેર ટકા, નંબર સી ચોસઠ ના બાર પૂર્ણાંક એક ભાગ્યા બે ટકા. તો કેવી રીતે દાખલો ગણાય ચાલો સમજીએ. નંબર એક, એકસો ચોસઠ ના પચાસ ટકા. હવે જ્યારે આવું ના આવે તો આપણે શું કરવાનું? નાની જગ્યાએ ગુણાકાર કરી દેવાનો. એકસો ચોસઠ ના પચાસ ટકા, ટકાનું ચિહ્ન કાઢો તો શું આવે મિત્રો? ટકાનું ચિહ્ન નીકળી જાય તો નીચે આવે સો, શૂન્ય શૂન્ય ઉડી જાય, જે છેદ ઉડે ઉડાડી દઈએ, પાંચ દુ દસ, તો શું વધ્યું? ઉપર કઈ ના વધ્યું એટલે એક લખી શકાય. નીચે વધ્યા બે, તો એકસો ચોસઠ એકા એકસો ચોસઠ ભાગ્યા બે. હવે એકસો ચોસઠ ભાગ્યા બે કરો, બે અઠા સોળ અને બે દુ ચાર, તો જવાબ આવ્યો બ્યાસી. તો આ રીતે મિત્રો જવાબ લાવી શકાય છે. જોઈએ નંબર બે, બારના પંચોતેર ટકા, બાર ગુણ્યા પંચોતેર ટકા, ટકાનું ચિહ્ન કાઢી દઈએ તો નીચે આવે સો. ચાલો મિત્રો હવે અવયવ પાડી દઈએ એટલે આપણને સરળતાથી દાખલો ગણી શકાય. બારના સાથે ત્રણ ચોક બાર, પંચોતેર ના પચીસ તરી પંચોતેર, નીચે થશે પચીસ ચોક સો, પચીસ પચીસ જાય ચાર ચાર જાય, તો શું વધ્યું? ત્રણ ગુણ્યા ત્રણ ને ત્રણ તરી નવ. તો મિત્રો આ રીતે સહેલાઈથી દાખલો ગણી શકાય છે. જોઈએ નંબર ત્રણ, ચોસઠ ના બાર પૂર્ણાંક એક દુત્યાંશ ટકા. તો આપણે લખી શકાય ચોસઠ ગુણ્યા બાર પૂર્ણાંક એક દુત્યાંશ ટકા. હવે આ થયું મિશ્ર અપૂર્ણાંક, એને આપણે અપૂર્ણાંકમાં ફેરવવું પડે. બાર દુ ચોવીસ, ચોવીસ ને એક પચીસ, એવું લખી શકાય. ચોસઠ ગુણ્યા પચીસ ભાગ્યા બે ટકા, ટકાનું ચિહ્ન કાઢો તો નીચે સો આવે, બે ગુણ્યા સો. ચાલો મિત્રો હવે જે ઉડે ઉડાડી દઈએ અને પછી દાખલો સહેલાઈથી ગણી શકાય. પચીસ ચોક સો, તો ઉપર શું વધ્યું? ચોસઠ, નીચે બે ચોક આઠ, આઠ નો ઘડિયો બોલીએ, અઠ્યું અઠ્યું ચોસઠ, તો જવાબ આવે આઠ. તો મિત્રો આ રીતે ખૂબ જ સહેલાઈથી દાખલાઓ ગણી શકાય છે, ખૂબ જ સરળ રીત છે અને આ રીતે કોઈ પણ દાખલો હોય તો સહેલાઈથી આપણે ગણી શકીએ છીએ. આ થઈ ગઈ વાત પ્રયત્ન કરવાના ત્રણ દાખલાની. એક હવે કોયડો જોવાનો છે, તો તે માટે જોતા રહો અમારો વિડીયો. આભાર. નમસ્તે મિત્રો, હવે જોઈએ પ્રયત્ન કરવાનો બીજો દાખલો. એક વર્ગના પચીસ બાળકોમાંથી આઠ ટકા બાળકોને વરસાદમાં ભીંજાવવું ગમે છે, તો કેટલા બાળકોને ભીંજાવવું ગમે છે? તો અહીંયા આપણને પચીસ બાળકોમાંથી આઠ ટકા બાળકો આપ્યા છે, તો જવાબમાં લખી શકીએ વરસાદમાં ભીંજાવવું ગમતા બાળકોની સંખ્યા બરાબર પચીસ ના આઠ ટકા. કુલ સંખ્યા કુલ સંખ્યા પચીસ, એના જેટલા ટકા આપ્યા હોય એટલા ટકા, પચીસ ના આઠ ટકા. ચાલો મિત્રો હવે ગુણાકાર કરી દઈએ. નાની જગ્યાએ આવશે ગુણાકાર. હવે ટકાનું ચિહ્ન કાઢીએ તો નીચે આવશે આઠ ભાગ્યા સો. ટકાનું ચિહ્ન નીકળે તો નીચે શું આવે? સો. ઉપર નીચે છેદ ઉડે ઉડાડી દઈએ. પચીસ ચોક સો, તો શું વધ્યું? આઠ ભાગ્યા ચાર, આઠ ભાગ્યા ચાર એટલે ચાર દુ આઠ, તો લખી શકાય બે બાળકોને ભીંજાવવું ગમે છે. તો મિત્રો, આ રીતે ખૂબ જ સરળતાથી સહેલાઈથી દાખલા ગણી શકાય છે. હજી વધુ દાખલા જોવાના છે, તો તે માટે જોતા રહો અમારો વિડીયો. આભાર. નમસ્તે મિત્રો, હવે જોઈએ ઉદાહરણ નંબર સાત. રાહુલે સ્વેટર ખરીદ્યું, જેમાં પચીસ ટકા ડિસ્કાઉન્ટ મળતા તેણે બસો રૂપિયાની બચત કરી. તો ડિસ્કાઉન્ટ મળતા પહેલા સ્વેટરની કિંમત કેટલી હશે? તો આપણે આ દાખલાને સમજવાનો છે, તેની કિંમત ગણવાની છે. સ્વેટરની કિંમત પચીસ ટકા ઘટી તો રાહુલને સો બસો રૂપિયાની બચત થઈ. એટલે કે રાહુલ સ્વેટર ખરીદવા ગયા ત્યાં જેટલી કિંમત હતી તે કિંમત ઉપર પચીસ ટકા ડિસ્કાઉન્ટ મળ્યું અને પચીસ ટકા ડિસ્કાઉન્ટ મળ્યું તો એને બસો રૂપિયા બચ્યા. તો આપણે એ સ્વેટરની કિંમત શોધવાની છે. અહીંયા બે રીત છે. એક રીત, અહીંયા બે વિદ્યાર્થીઓ છે, એક મોહન છે અને એક અબ્દુલ છે. બંને અલગ અલગ રીતે ગણે છે અને બંને રીત સાચી છે. આપણે બંને રીતે દાખલો જોવાનો છે અને પરીક્ષાની અંદર તમને જે રીત સહેલી લાગે તે રીતે તમે દાખલો ગણી શકો છો. તો ચાલો જોઈએ પહેલી રીત કે મોહનનો ઉકેલ કેવો છે. મૂળ કિંમતના પચીસ ટકા એટલે કે બસો રૂપિયા. મૂળ કિંમત કઈ છે આપણને ખબર નથી, તો આપણે ધારી લઈએ. ધારો કે મૂળ કિંમત પી છે. હવે લઈએ પી ના પચીસ ટકા બરાબર બસો રૂપિયા. નાની જગ્યાએ ગુણાકાર થાય, ટકા નીકળી જાય, નીચે સો આવે, બરાબર બસો રૂપિયા. તો હવે પી ને આપણે શોધવો છે, તો પચીસ અને સો ને જમણી બાજુ જવા દઈશું તો શું થશે? પી બરાબર બસો ગુણ્યા સો ભાગાકારમાં છે પર ગુણાકારમાં જાય, પચીસ ગુણાકારમાં છે, નીચે ભાગાકારમાં આવે. ચાલો મિત્રો, ગુણાકાર ભાગાકાર કરી દઈએ. પચીસ ચોક સો અને બસો ગુણ્યા ચાર આઠસો રૂપિયા. તો લખી શકાય સ્વેટરની કિંમત આઠસો રૂપિયા છે. તો આ થઈ ગઈ વાત મોહનના ઉકેલની. હવે બીજો ઉકેલ જોઈએ તો અહીંયા વાત કરી છે કે પચીસ ટકાનો અર્થ થાય કે પચીસ રૂપિયા બચત થઈ હોય, બચત થઈ હોય તો મૂળ કિંમત સો રૂપિયા હોય. પચીસ ટકાનો મતલબ સો એ પચીસ રૂપિયા. જો પચીસ રૂપિયા બચત થઈ હોય તો મૂળ કિંમત સો રૂપિયા હોય. તો અહીંયા બચત કેટલી છે? બચત બસો રૂપિયા થઈ હોય તો મૂળ કિંમત બરાબર પ્રશ્નાર્થ ચિહ્ન. ચાલો મિત્રો, ગુણાકાર કરી દઈએ. સો સામેની બાજુ છે, સો ગુણ્યા બસો નીચે છે તો ગુણાકારમાં આવશે, પચીસ ગુણાકારમાં છે, નીચે ભાગાકારમાં આવશે, તો પચીસ ચોક સો અને બસો ગુણ્યા ચાર, ચાર દુ આઠ, આઠસો રૂપિયા. તો લખી શકાય સ્વેટરની કિંમત આઠસો રૂપિયા છે. તો મિત્રો, બંને રીતે દાખલો ગણી શકાય છે. તમને જે રીત સહેલી લાગે તે રીતે દાખલો ગણી શકાય છે. આ થઈ ગઈ વાત ઉદાહરણ નંબર સાતની. હવે પ્રયત્ન કરોના બે દાખલા છે તે જોઈએ અને તે ઉપર થોડુંક વધુ સમજ મેળવીએ. તો તે માટે જોતા રહો મારો વિડીયો. આભાર. નમસ્તે મિત્રો, હવે જોઈએ પ્રયત્ન કરોના દાખલા. બે દાખલા આપ્યા છે. આપણે શરૂઆત કરીએ નંબર એક, કઈ સંખ્યાના પચીસ ટકા એટલે નવ? તો આપણે લખીએ જવાબ. ધારો કે તે સંખ્યા એક્સ છે, તો આપણે લખી શકાય એક્સ ના પચીસ ટકા બરાબર નવ. હવે આપણને ના આપ્યું છે, નાની જગ્યાએ શું લખાશે? ગુણાકાર થશે, ટકા નીકળી જાય તો નીચે સો આવશે બરાબર નવ. પચીસ અને સો ને આપણે સામેની બાજુ જવા દઈશું તો આપણે એક્સ સરળતાથી શોધી શકીશું. તો લખીએ એક્સ બરાબર નવ, સો ભાગાકારમાં છે ગુણાકારમાં આવશે, પચીસ ગુણાકારમાં છે ભાગાકારમાં આવશે. ચાલો મિત્રો, છેદ ઉડાવી દઈએ. પચીસ ચોક સો, તો શું વધ્યું મિત્રો? નવ ગુણ્યા ચાર, નવ નો ઘડિયો બોલો, નવ એકા નવ, નવ દુ અઢાર, નવ તારીખ છત્રીસ, નવ તારીખ સત્યાવીસ, નવ ચોક છત્રીસ. તો આપણે લખી શકાય કે છત્રીસ. તો અહીંયા આપણે લખી શકાય કે છત્રીસ ના પચીસ ટકા એટલે નવ થાય. તો આ થઈ ગઈ વાત પહેલા દાખલાની. જોઈએ બીજો દાખલો. કઈ સંખ્યાના પંચોતેર ટકા એટલે પંદર? તો લખીએ જવાબ. ધારો કે તે સંખ્યા એક્સ છે, તો લખી શકાય એક્સ ના પંચોતેર ટકા બરાબર પંદર. હવે ના કાઢો એટલે ગુણાકાર થાય, ટકા કાઢો તો નીચે સો આવે બરાબર પંદર. મિત્રો, આપણને સમીકરણ મળી ગયું. પંચોતેર ને સો સામેની બાજુ જાય તો શું થાય? તો એક્સ બરાબર પંદર તો છે જ, સો ભાગાકારમાં છે ગુણાકારમાં આવે, પંચોતેર ગુણાકારમાં છે ભાગાકારમાં આવે. ઘડિયા બોલીએ આપણે, પંદર પચાસ પંચોતેર, તો શું વધ્યું મિત્રો? સો ભાગ્યા પાંચ અને પાંચ વડે ભાગાકાર કરો, વીસ પંચા સો, તો જવાબ મળી જાય. તે સંખ્યા વીસ છે. તો મિત્રો, આ રીતે સરળતાથી દાખલા ગણી શકાય છે. આ થઈ ગઈ વાત ટકાને કેટલામાં રૂપાંતરણ એના અને પ્રયત્ન કરવાના દાખલા. અહીં આજનો આ વિડીયોનો ભાગ નંબર બે પૂર્ણ થાય છે. નમસ્તે મિત્રો, તો આજે આપણે વિડીયોની અંદર જોયું ધોરણ સાત વિષય ગણિત પ્રકરણ સાત રાશિઓની તુલનાનો ભાગ નંબર બે. ભાગ નંબર બે ની અંદર સંખ્યાનું અપૂર્ણાંકમાં દશા એટલે કે ટકાનું અપૂર્ણાંકમાં અને દશાંશ અપૂર્ણાંકમાં ફેરવતા શીખ્યા અને ટકાને કેટલામાં રૂપાંતરણ કરતા શીખ્યા, તેના દાખલા ગણ્યા અને પ્રયત્ન કરવાના દાખલા પણ ગણ્યા. જો મારો આ વિડીયો ગમ્યો હોય, તમને દાખલા ગણતા આવડ્યું હોય કે કંઈક સારું લાગ્યું હોય તો મારા વિડીયોને જરૂરથી લાઈક કરજો, તમારા મિત્રોને શેર કરજો અને મારી youtube channel Ritesh Khatri ઓફિશિયલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી મારા આવનારા વિડીયોના નોટિફિકેશન તમને સરળતાથી મળી રહે અને મને પણ પ્રોત્સાહન મળી રહે. મારી આ ચેનલની અંદર ધોરણ છ, સાત અને આઠના ગણિત વિષયના તમામ પ્રકારના વિડીયો અને સ્વાધ્યાયના સોલ્યુશન મૂકવામાં આવેલ છે, તો તે જોવા માટે મારી youtube channel Ritesh Khatri ઓફિશિયલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. વિડીયો જોવા માટે સૌનો આભાર. જય હિન્દ, જય ભારત.